હેલો ફ્રેન્ડ્સ, ઉનાળાની શરૂઆત થાય એટલે બજારમાં શક્કરટેટીના ઢગલે ઢગલા જોવા મળે છે. લોકો શક્કરટેટી ભરપેટ ખાય છે, પરંતુ મોટાભાગના લોકો શક્કરટેટીના બીજને કચરો સમજી ફેંકી દે છે. પરંતુ આજ પછી તમે આ ભૂલ નહીં કરો, કારણ કે આજ તમને હું બતાવીશ શક્કરટેટીના બીજથી થતા ફાયદા. તે શરીરને ઘણી બધી બીમારીથી બચાવી શકે છે. જો તમારે નિરોગી રહેવું હોય તો શક્કરટેટીના બીજને ફેંકવાને બદલે તેનો ઉપયોગ કરવાનું રાખો. શક્કરટેટીના બીજમાં ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે, જે પાચન ક્રિયાને સુધારવામાં મદદ કરે છે. જે લોકોને કબજિયાત રહેતી હોય તેમને આ બીજનું સેવન કરવું જોઈએ. તેનાથી કબજિયાત દૂર થાય છે અને પાચન તંત્ર હેલ્ધી રહે છે. હાર્ટ માટે પણ ફાયદાકારક છે. આ બીજમાં મેગ્નેશિયમ અને પોટેશિયમ જેવા ખનિજ હોય છે, જે હાર્ટ માટે ફાયદાકારક છે. બ્લડ પ્રેશરને કંટ્રોલ કરી હાર્ટની બીમારીનું જોખમ ઘટાડે છે. ડાયાબિટીસના દર્દીઓનું બ્લડ શુગર કંટ્રોલ કરવામાં મદદ કરે છે. સ્કિન અને વાળ માટે પણ ફાયદાકારક છે, કારણ કે તેમાં વિટામિન ઈ અને ઝીંક જેવા પોષક તત્વો હોય છે. એન્ટીઓક્સિડન્ટ અને કેન્સર વિરોધી ગુણથી ભરપૂર હોય છે. તે કેન્સરનું જોખમ ઘટાડે છે. પ્રોટીનનો ખજાનો છે. તેથી મિત્રો, આજ પછી ક્યારે પણ તમે જો શક્કરટેટી લાવો તો તેના બીજને ફેંકવાને બદલે તેનો તમે ઉપયોગ કરી અને તેના અઢળક ફાયદા મેળવશો. Thank you.